નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 5ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ. નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ 5ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 2ના ગણિત વિષયના પ્રકરણ નંબર 7 તમે પેટર્ન એટલે કે ભાત જોઈ શકો છો તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. નવી સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં તમને આપેલું છે, જે તમે જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો બીજો ભાગ છે, તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી રીતના ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ ધોરણ 5ના નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 2ના ગણિત વિષયના પ્રકરણ નંબર 7 તમે પેટર્ન એટલે કે ભાત જોઈ શકો છો તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોઈએ. અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, વિષય વસ્તુના મુદ્દા આપેલા છે અને પૂર્વ જ્ઞાન. જોઈએ પ્રશ્ન નંબર 1, તેના પછી શું આવશે? તો અહીં આપણને પેટર્ન આપેલી છે, તો તેના પછી તો કે 6 છે, તો આપણે હવે 8 વાગી જશે. ત્યાર પછી નંબર 2ની અંદર આ રીતના પેટર્ન આવશે. ત્યાર પછી નંબર 3ની અંદર પણ આ રીતના, નંબર 4માં આ રીતના પી આવશે, નંબર 5ની અંદર આ રીતના આવશે. ત્યાર પછી નંબર 6ની અંદર આ રીતના સાથીઓ આવશે, નંબર 7માં આ રીતના. પ્રશ્ન નંબર 2, આપેલ પેટર્ન મુજબ બનાવો. તો 8 નંબરની અહીં તમને પેટર્ન આપેલી છે, તો આ રીતના તમારે પેટર્નને આગળ વધારવાની છે. તેવી જ રીતના 9 નંબરમાં છે એ ડી જી, પછી જે એમ પી અને એસ. ત્યાર પછી નંબર 10માં 1 4 9, તો 16 25 36 49. ત્યાર પછી નંબર 11ની અંદર એરો આપેલા છે. ત્યાર પછી નંબર 12ની અંદર એ આપેલા છે. પ્રશ્ન નંબર 3, આપેલ ઉદાહરણ મુજબ નીચે આપેલ ત્રિકોણને પૂર્ણ કરો. તો આ રીતના તમારે પૂર્ણ કરવાનું છે. 3 4 5 6, ત્યાર પછી અહીંયા 7 9 11 16 20 અને 36. પ્રશ્ન નંબર 4, નીચેનામાંથી જે ચિત્ર નિયમ અનુસાર ન હોય તે વિકલ્પ પસંદ કરો. તો 14 નંબરની અંદર ઈ અને નંબર 15માં ડી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8 નીચે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણે આ ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમને મળી જશે. એપ્લિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે.
ત્યાર પછી નંબર 16ની અંદર સી અને નંબર 17માં ઈ. ચાલો પ્રશ્ન નંબર 5 જોઈએ. ઉદાહરણ મુજબ શબ્દો તેમજ સંખ્યા શોધો જે બંને બાજુથી એટલે ડાબેથી કે જમણેથી સમાન રીતે વંચાય. જોઈએ નંબર 18, સરસ, ન મ ન ક ન ક અને 24, 42 અને એટલે 2 4 2 5 7 5. પ્રશ્ન નંબર 6, નીચેની ખાલી જગ્યા પૂર્ણ કરો. ત્યાર 19 નંબરની અંદર જોઈએ તો અહીં જવાબ આવશે 35. નંબર 20માં 32, નંબર 21માં અહીં 70 આવશે અને અહીં 80. નંબર 22ની અંદર અહીં 13 અને અહીં 18. પ્રશ્ન નંબર 7, એવો જાદુઈ ચોરસ બનાવો જેની દરેક હારનો સરવાળો 120 થાય. તો જોઈએ વચ્ચે 40 આપેલા છે અને ગમે એ બાજુથી કરીએ તો 120, 37, 42, 41, 44, 36, 39, 38 અને 43. તો બાજુમાં આપેલ ચોરસને પૂર્ણ કરવા માટે 36થી 40 સુધીની સંખ્યાનો ઉપયોગ કરો અને કોઈ સંખ્યાનો ફરીથી ઉપયોગ થઈ શકશે નહીં. નંબર 8, નીચેના કેલેન્ડરમાંથી જાદુઈ ચોરસ શોધીને જવાબ આપો. ત્યાર પછી નંબર 24, જેનો સરવાળો 108 થતો હોય તો 12 ગુણ્યા 9 એટલે 108. 25, જેનો સરવાળો 144 થતો હોય તો 16 ગુણ્યા 9 એટલે 144. નંબર 26, જેનો સરવાળો 162 થતો હોય તો 18 ગુણ્યા 9. પ્રશ્ન નંબર 9, મને ઓળખી કાઢો. નંબર 27, હું 6નો ગુણક છું, 30થી મોટો અને 40થી નાનો છું. મારા બંને અંકનો સરવાળો 9 છે. બોલો હું કોણ? 36. નંબર 28, હું 2નો અવયવી છું, 10થી મોટો અને 20થી નાનો છું. મારા બંને અંકનો સરવાળો 7 છે. તો બોલો હું કોણ? નંબર 29, હું 36નો અવયવ છું, 2ના 5 ગણામાંથી મોટો અને 3ના 5 ગણાથી નાનો છું. બોલો હું કોણ? 12. નંબર 30, હું 90ના અડધા કરતાં મોટો છું, 40થી 50ની વચ્ચે છું. મારા બંને અંકોનો સરવાળો 13 થાય છે. બોલો હું કોણ? 49. નંબર 31, તમારા મિત્રને કહો તમારી ઉંમર લખો, તેના 10ને ઉમેરો, મળતા જવાબને 3 વડે ગુણો, તેમાંથી 30 બાદ કરો, પછી તેને 3 વડે ભાંગો અને તમને શું મળ્યું? આવેલ જવાબ તમારા મિત્રની ઉંમર હશે. ચાલો ધારો કે મિત્રની ઉંમર 40 એટલે 20. ચાલો તેમાં 10 ઉમેરતા એટલે 30 થશે. તેને ગુણ્યા 3 કરવાના એટલે 90 થશે. 90માંથી આપણે 30 બાદ કરવાના એટલે 60 થશે અને 60ને 3 વડે ભાગતા એટલે 3 વડે ભાગીશું એટલે આપણો જવાબ આવશે 20. તો તમારા મિત્રની ઉંમર કેટલી હશે? 20. હા, આવેલો જવાબ મારા મિત્રની ઉંમર છે.
ચાલો, અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, નીચે આપેલ આકૃતિને ફેરવો 1/4 એટલે કે ઘડિયાળના કાંટાની દિશામાં, તો જવાબ આવશે એ. ત્યાર પછી નંબર 2ની અંદર જવાબ આવશે બી. ત્યાર પછી નંબર 3માં જવાબ આવશે સી. નંબર 4ની અંદર જવાબ આવશે ડી. નંબર 5માં જવાબ આવશે એ. પ્રશ્ન નંબર 2, સૂચના મુજબ કરો. નંબર 6, આપેલ પેટર્ન મુજબ બનાવો. અહીં જે પેટર્ન છે જેને તમારે આગળ મુજબ આ રીતના બનાવવાની છે. નંબર 7, નિયમનો ઉપયોગ કરી ફરીથી પ્રથમ ચિત્ર ન મળે ત્યાં સુધી આગળ વધો. નંબર 8, નીચેનામાંથી જે ચિત્ર નિયમ અનુસાર ન હોય તેના પર ચોકડીની નિશાની કરો. તો જે 5 નંબરનું ચિત્ર છે જે નિયમ અનુસાર નથી એટલે ત્યાં ચોકડી કરીશું. નંબર 9, જાદુઈ ચોરસમાં 11થી 20 સુધીની સંખ્યા ભરો કે જેમાં દરેક હારની સંખ્યાનો સરવાળો 45 થાય, જે તમને અહીં બોક્સ ભરી અને બતાવેલ છે. નંબર 10, નીચે આપેલ ષષ્ટકોણને પૂર્ણ કરવા માટે ચોક્કસ નિયમોનો ઉપયોગ કરો. જે ષષ્ટકોણ પણ પૂર્ણ કરી અને બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.